સંજય માતાજી ખેડૂત મિત્રો હું શું રાજપ્રા સંજય અને મિત્રો તમને આ થોડોક અવાજ ડિસ્ટર્બ કરશે પણ મિત્રો હેન્ડલ કરી લેજો અને મિત્રો આજના વિડીયોમાં આપણે આ પાવર ટ્રીલર મશીનની જ વાત કરવાના છીએ તો એનું કેવું કામકાજ છે અને કઈ રીતના શું કિંમતે આવે છે અને એ ખેડૂતોને કઈ રીતના મળે છે તો મિત્રો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો તો મિત્રો આપણે આ ધરુ ઉછેર કેન્દ્ર હતું અને મિત્રો આમાં ધરુ નાખેલા હતા અને મિત્રો હવે આપણે આમાં પાવર ટ્રીલરથી જ મિત્રો ખેડ કરી રહ્યા છીએ તો મિત્રો કેવી ખેડ થાય છે અને મિત્રો કેવું આ મશીન ટૂંકમાં પડે છે એ બધું જ હું તમને આજના વિડીયોમાં કહેવાનો છું તો મિત્રો થોડોક તમને અવાજ સ્લોલી આવશે અથવા તો આ ડિસ્ટર્બ કરશે તો એ બધું હેન્ડલ કરી લેજો મિત્રો તો ચાલો હું તમને આજના વિડીયોમાં બધું બતાવું કે તમારે આ પાવર ટીલરનો ઉપયોગ કઈ રીતના કરવાનો રહેતો હોય છે અથવા તો કઈ રીતના તમને આનો ઉપયોગ કરવો પડતો હોય છે શું કિંમતે આવતું હોય છે કઈ રીતના શેનાથી ચાલતું હોય છે પેટ્રોલ ડીઝલથી ચાલતું હોય છે અને એ તમને હું બધું જ આજના વિડીયોમાં કહેવાનો છું તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો તો તમે આ જોઈ શકતા ઈચ્છો કે મિત્રો અત્યારે આપણે આ એક કેરામાં ચાલેલું છે અને બીજામાં અત્યારે ચાલતું જાય છે તો તમે જોઈ શકતા ઈચ્છો મિત્રો આમાં બાકી છે ચલાવવાનું જે આપણું આ પાવર ટીલર અને મિત્રો આમાં ચાલી ગયેલું છે અને મિત્રો આમાં કાંક આ પ્રકારે ખેડ થઈ છે તમે જોઈ શકતા ઈશું અને પહેલી વાત કરી દઉં તો મિત્રો જે આપણે આમાં ધરું નાખેલા હતા એમના કારણે મિત્રો આમાં માણસોની બહુ જાજી અવર જવર હતી તો એમના કારણે મિત્રો આ એકદમ ટોરાઈ ગયેલું હોય છે તમે આ માટી જોઈ શકતા હોય છે આ એકદમ ટોરાઈ ગયું હોય છે તો એ મિત્રો આ આટલું આપણને મિત્રો આ ફળતું હોય છે અને આનું ખૂબ એવું કામકાજ સારું હોય છે અને આની વાત કરીએ તો મિત્રો આની કિંમતની વાત કરીએ તો આ મિત્રો નવ એચપીનો આવે છે અને મિત્રો આની કિંમત પંચોતેર હજાર રૂપિયા છે જો તમે સબસિડી લેવા માગતા હોય તો પિંચ્યાસી હજાર રૂપિયા મિત્રો કિંમત હોય છે જો તમારે બિલ લેવું હોય તો અને બાકી આની પિંચોતેર હજાર રૂપિયા કિંમત છે અને આનું ખૂબ એવું સારું કામકાજ છે જોઈ લોચુઅલ તો મિત્રો તમે જોઈ શકતા ઈચ્છો કે અત્યારે પાવર ટ્રીલર ચાલી રહ્યું છે અને મિત્રો એક વાત કરીએ તો મિત્રો આમની પાછળ એક માણસને હાલવા વાળું જોઈએ છે બાકી આને તમારે જેટલું કામ કામમાં જે પ્રમાણે તમારે કામ જોતું હોય એ બધી જ રીતના મિત્રો આ કામ પૂરું પાડતું હોય છે અને ખૂબ એવું સારું કામ કરતું હોય છે અને આ પાવર ટીલરનું મિત્રો હવે આ કઈ રીતના ચાલે છે એ થોડું જોઈ લ્યો પછી મિત્રો આપણે વિડીયોની એન્ડિંગ કરે આ રીતના પાવર ટીલર ચાલી રહ્યું છે અને મિત્રો એક માણસ આપણે આ રીતના જોઈ છે તમે જોઈ શકતા છો કે કેટલી આમની ખેડ થયેલી છે અને જોઈ લો મિત્રો આ પ્રકારે મિત્રો કાકા આ મશીન પડે છે અને એમનું ખૂબ એવું સારું મિત્રો રિઝલ્ટ મળી રહ્યું છે નાની આની વાત કરીએ તો મિત્રો અમે છેલ્લા છ સાત વર્ષથી આ મશીનનો ઉપયોગ કરી રહ્યા છીએ અને ખૂબ એવું સારું આમનું રિઝલ્ટ છે તો જો તમે પણ લેવા માગતા હોય તો મિત્રો આ વાંકા નેટથી મળતું હોય છે અને આ પાવર ટ્રીલરનું ખૂબ એવું સારું કામકાજ છે જો તમે વધારે માહિતી લેવા માગતા હોય તો તમને સ્ક્રીન ઉપર જે નંબર બતાવેલો હશે એ નંબર ઉપર કોલ કરીને મિત્રો તમે લઈ શકો છો સાથે સાથે બીજી વાત કરી દઉં તો મિત્રો આપણી આ નર્સરીની અંદર જો તમે શાકભાજીના રોપા લેવા માંગતા હોય તોય કોલ કરી શકો છો તો આજના વિડીયોમાં એટલું જ અને મિત્રો આપણે આ રે પૂરી દસ વીઘાની નર્સરીની અંદર મિત્રો આ પાવર ટ્રીલરનો જ ઉપયોગ કરી રહ્યા છીએ ખૂબ એવું સારું રિઝલ્ટ છે તો જો લેવા માગતા હોય તો તમને જે સ્ક્રીન ઉપર નંબર દેખાડેલો છે એ નંબર ઉપર કોલ કરીને મિત્રો તમે વધારાની માહિતી લઈ શકો છો તો આજના વિડીયોમાં એટલું જ જય હિન્દ જય ભારત